તાંદલજા પ્રીમિયર લીગ TPL season 4ની શરૂઆત પૂર્વે આ ક્રિકેટ ટુર્નામેન્ટ માટેનું ઓક્શન યોજાયું હતું. શહેરના તાંદલજા વિસ્તારના અને સનફાર્મા વિસ્તારના દરેક ધર્મના યુવાનોને એક પ્લેટફોર્મ આપવાના હેતુસર વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં TPL તાંદલજા પ્રીમિયર લીગની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આ વર્ષે ચોથી સિઝન હોય ત્યારે ચોથી સિઝનનું આયોજન કરવામાં આવેલ હોય તે પૂર્વે ઓક્શન યોજાયું હતું. શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા છેલ્લા શેઠ પાર્ટી પ્લોટ ખાતે આ ઓક્શન યોજાયું હતું. આ ઓક્શન દરમિયાન અલગ અલગ ટીમના જે ઓનર્સ છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ વખતે કુલ 14 ટીમો TPL season 4માં રમશે. ટીમોની વાત કરીએ તો બરોડા city hospital, Baroda bulls, T2 sports, Asma hospital 11, Verma 11, Rightway insurance, golden key, Sofia 11, Zoya 11, night dinner, Tandalja Royals, Alia 11 તથા બીટીસી 11 અને નેશનલ ફાઇટર. આમ કુલ આજે 14 ટીમો છે, તે 14 ટીમો ભાગ લેશે અને આ ટુર્નામેન્ટની શરૂઆત 26 ઓક્ટોબરથી આવનાર 2જી નવેમ્બર સુધી યોજાશે અને વડોદરા શહેરના જૂના પાદરા રોડ વિસ્તારમાં આવેલા રિલાયન્સ મોલની પાછળ આવેલ મેદાનમાં જે દર વર્ષે ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે ત્યાં જ આ ટુર્નામેન્ટ યોજાશે. આ અંગે ઇમરાન પટેલે વધુ માહિતી આપતા શું જણાવ્યું તે સાંભળો.
જી ઇમરાનભાઈ, આજે ઓક્શનનું આયોજન કરવામાં આવ્યું છે, તાંદલજા પ્રીમિયર લીગનું ફરી આયોજન કરવામાં આવી રહ્યું છે.
And here is the last call. 1000 Golden Key 3 sold.
કઈ season છે અને કેટલી ટીમો છે?
Sold to Golden Key in 1000 Ramesh Kari.
આ season TPL Season 4 છે અને TPL season 4માં 14 ટીમોએ ભાગ લીધો છે.
Token number 38, Wasim Patel Haji.
આવી રીતે જ અમે લોકોએ 2022થી ચાલુ કરેલું છે. એમાં સિઝન 1 રમાડ્યું, 23માં સિઝન 2 રમાડ્યું, 24માં season 3 રમાડ્યું અને 25માં સિઝન 4 રમાડી રહ્યા છે.
Wasim Patel. One, token number 38. Okay, right-handed all-rounder, 700 from Zuya 11, 701, 700, 1000, 1000 Verma 11, 1001, 1000 Verma 11, 2.
જેટલા બી વર્ષથી ચાલુ કર્યું છે, એક next લેવલનો લોકો તરફથી પ્રેમ મળેલો છે, સાથ સહકાર મળેલો છે અને જેમ સિઝન ગઈ તેમ સ્પોન્સરો વધ્યા અને અમારો ધ્યેય રમાડવા પાછળનો જે ધ્યેય છે સ્પોન્સરોને બખૂબી ગમ્યો છે.
And here is the last call, 1000 Verma 11, 3 sold.
એની માટે અમે આ સિઝન 4 અને આગળ બી વિસ્તારના છોકરાઓ માટે આવી રીતે ટુર્નામેન્ટનું organise કરતા રહીશું.
1000 Verma 11, Wasim Patel, sold to Verma 11 in 1000.
કઈ કઈ ટીમો છે?
આમાં 14 ટીમો છે, 14 ઓનર છે. એ આઈપીએલ જેવી સિસ્ટમ છે, એને અમે TPL નામ આપ્યું છે, તાંદલજા પ્રીમિયર લીગ.
Token number 245, Sehbaz Banjara.
આમાં 14 ઓનર છે. 14 ઓનરને આઇકોન ત્રણ પ્લેયર આપવામાં આવે છે અને બાકીના જે 10 પ્લેયર છે એ ઓક્શન, જે આજે ઓક્શન ચાલી રહ્યું છે, એ ઓક્શનમાં દરેક ઓનર પોતાના આઇકોન સાથે ઓક્શનમાં બેઠા છે અને 10 પ્લેયરની ખરીદ છે.
Sehbaz Banjara. Token number 245, right-handed all-rounder. Base price is 700.
10 player એ રીતે છે કે ત્રણ પ્લેટિનમમાં, ત્રણ ગોલ્ડમાં અને ચાર સિલ્વરમાં.
Anyone for Sehbaz Banjara? Okay, 700 from Zuya 11, 701, 700 Zuya 11, 2.
એ રીતે દરેક પ્લેયરની કેટેગરી નક્કી કરવામાં આવી છે અને દરેક ટીમની કોમ્પિટિશન છે કે કોણ સારું બીટ કરે છે અને કોણ સારો પ્લેયર ટીમમાં લઈ જાય છે.
And here is the last call, 703 sold,
અને ક્યાં યોજાશે આ મેચ અને ક્યારથી?
આ tournament હર વર્ષે Vile Parle ground છે, રિલાયન્સ મોલની પાછળ, જેમના VMC તરફથી અને પહેલ જે Builder છે એમના તરફથી અમને બહુ જ
sold to Zuya 11. Sehbaz Banjara. The next token is 114, 114, Mubarak Patel. 114,
સાથ સહકાર મળેલ છે અને ગ્રાઉન્ડ જે અમને દર વખત અમને રમવા આપે છે, કેમ કે અમારો જે વિસ્તારના છોકરાઓ જે છે, જે સનફાર્મા વિસ્તાર છે, જે તાંદલજા વિસ્તાર છે અને વાસના રોડ વિસ્તાર છે, જેના આધાર કાર્ડ પર તાંદલજા રોડ લખેલો હોય, દરેક ધર્મના છોકરાઓ એમાં પાર્ટ લઈ શકે છે.
કઈ તારીખથી ચાલુ થશે અને કઈ તારીખ?
26 ઓક્ટોબરથી સ્ટાર્ટ થશે. રોજની છ ગેમો રમાશે અને 2 તારીખ, 2 નવેમ્બર 2025ના ફાઇનલ રમાશે.
આપનો પરિચય?
પટેલ ઇમરાન ગુલામભાઈ, ટીસીએ મેનેજમેન્ટના ચેરમેન.